જવાનું છે આજે વાડીએ, તો સામે દેખાય ત્યાં ધારે છે હાલી ધીમે ધીમે હાલતા થાય. હાલો હાલો આપણે જાવી છીએ વાડી. બસ વરસાદ આવ્યો છે તોય જાવી છીએ વાડીએ, જે થવું થાય. બાકી આજ વાડીએ જવાનું છે, ફાઇનલ છે.
આવડે આવડે.
જો પુષ્કળ છે આમ જો. ચાલો ધીમે ધીમે વાડી બાજુ આવી જાય. રસ્તો આવી ગયો છે, ત્યાંથી ધીમે ધીમે નીચે ઉતરવાનું શરૂ થઈ ગયા છે કામગીરી. આંબલી બતાવે છે, જોઈ લો તમે ખાલી, પુષ્કળ આંબલી છે. અને ધીમે અરે ભાઈ ચાલુ રહે કામકાજ, આપણે ઉતારવાનું બે હાલ છે, હાલ છે ભેગા ભેગું જો. અને વરસાદ આવડી શરૂ થઈ જવાની તૈયારીમાં લાગ્યા છે ધીમે ધીમે.
મારા વાલા બે કિલો મોકલાવ મારા વાલા.
હોય ને આ વાડી છે, હજુ ટાકો બાકો નથી, ફૂલ સુવિધા છે. રસ્તે ઉતરી ગયા છે, ખરાબ એવો રસ્તો છે આમ પુષ્કળ. આમ
મેં ગીસી બોલી દઉં.
આ ભાઈને જે આવે ને ગમે, જે આવે ને જે લાગે, આંબલીને પાંદડા આંબલીને આમળાને પાંદડા આમળાને પાંદડા ગમે ખાય. જોયું ને બાકડા જ ફેરે જાય. વરસાદ ચાલુ થઈ ગયો ભાઈ, જોયું ને કેમ બાકી એટલે થઈને એક એક પાછળ એમાં કાંઈ ઘટે નહીં.
બાકી જમાવટ છે.
જો
જમાવટ છે.
કાંગૈસિયા છે, કાંગૈસિયા ભાઈ જોઈ લ્યો.
જોવામાં હલાય એવી જગ્યા નથી, ક્યાંથી હાલવું એ જ વિચાર પડે. ગમે એમ કરી નીકળી તો જવું જ હોય ને. હાલો નીકળી જાઓ ભાઈ. આમ જોવો, આમાંથી હાલવાની જગ્યા જ નહીં. વરસાદ આવે એટલે આ બધું પાણી આમાં હાલતું હોય. અને આ કેનું છે કોમેન્ટ કરી દેજો. આ ઝાડવા જોવો, આ નકરી આ ગોસરેજ છે. અમારા ગંધારો કહેવાય, ગંધારામ નકરી આ ગોસરેજ ભાઈ. અહીંથી હાવજ બેઠો થઈ ગયો હોય તો તમને ખબર ન પડે.
લાલુ કાકાની વાડી પૂરી થઈ ને વડલો આવે
જો વરસાદના કારણે આમથી પાણી આવતું હોય ઉપરથી, ત્યારે એ ખાડું થઈ જાય. આવા પાણકા નાખવા પડે પછી વચ નકરું પાણી જ હોય છે. જો આ બધું અત્યારે ચાલતું નથી. બે દી પહેલાં વરસાદ પડ્યો તો એમ થઈ ગયું હતું.
હાલો ભાઈ જવાનું ચાલો, હાલ આગળ ટપવાનું શું પડે. હાલો તને
જો વરસાદના કારણે એટલું પાણી હોય ને ત્યાં ખાવા એટલું ભરાઈ જાય, હાલતું થઈ જાય.
અમારું અહીંથી ઉતાર.
હાલે હા બી હવે ને એક પછી એક પછી મીડા
આવું કરવું પડે એક પછી એક. હલા એવી જગ્યા ન હોય. આમાં ગાડી કાઢવી ગમે એ મુશ્કેલ પડી જાય, હાલીને નથી જવાતું.
થઈ ગયા છે.
સીધા એમાં પગે લાગીને નીકળી ગયા, પૂગી ગયા ફાઇનલી આપણે ગંધારે. અને જોવા આપણો ગંધારો કહેવામાં આવે, વાંહે પણ એવું છે બધું. અને આગળ જળ ઢાળ ચડતા અમને ડેમ જોવા મળે છે.
અહીંયા ગમે જનાવર બનાવર ભેગું થઈ જાય ખબર ન પડે.
બે ચાર પાંચ ચાર પાંચ
અહીંયા બીકનો અહીંયા વધારે જનાવર રહેતા હોય.
જાવું કેમ એમાં ગાડી કેમ હાકે
આ ડેમ છે મોટો,
હા તો ખાલી ટ્રેલર છે, પિક્ચર તો બાકી છે. ખાલી
આના પર ડેમ છે, જોઈ લો ડેમ,
ખાલી ટ્રેલર છે. ચાલુ કર્યો કાકા કહેવાય તો ખરું.
જોઈ લો આ કદડો.
દસ દી ગયા ને કુમાર મુકા હતા ને એને છોડી દે આખું ડેલી વાળું બોલતું બોલ. આ બાબુ કાકા એને પેલે પેલા બધા છોડીને માર્યું હતું તળાવ પર. હું હતો તો અહીંયા
કોઈ કોઈ હક નહીં.
હમ ખર્ચો કરાવ્યો, નવી બેટરી નાખી એ પછી વિયો ગયો કા
મેં મેં વાત સાંભળી રાજકોટ વહી જવાનું
રાજકોટ પેટ્રોલ ને બધું એમ
જોવો આ નેરું આવેલું છે, આમ નેરું નથી પણ રસ્તો છે એક જાતનો.
ક્યાં યાર મફતના દુનિયાના પૈસા આવે છે.
આ રસ્તો એટલે કે અહીંથી આ બધું આમ કદડો કદડો અહીંથી માથે ઢકાયેલું સવાયેલું હોય છે.
એમ બોલ કીધું કે હું પાંચ હજાર બોલ્યો તો આવડો છ હજાર બોલ્યો,
એમ એ જ થાય, અમારે વાડીએ આવા રસ્તા હોય,
નકર ઈ હતી ને
પેલા એવું હતું પાંચ હજાર જેટલા બોલે એટલા
અમારે આ બાજુ ઘરનો ઈલાકો ગણાય છે.
તો કેટલા એના આવે.
કેતનભાઈ માલણિયાની વાડીએ પહોંચી ગયા છે, તમે જોઈ રહ્યા છો. જો સામે દેખાય મકાન વાળી તે વાડી છે એની.
એમાં ઓલું ન થાય.
મારે હમણાં એક પ્રો પ્રો લઈ આવો.
કિંમત પૂછી? હા, નો ખબર હોય તો કહી દઉં. ગોપ્રોની કિંમત પૂછી?
ઈ જે હોય કેટલી થાય
ખાલી અઠ્યાવીસ હજારથી સ્ટાર્ટ થાય.
અહીંયા ક્યાં થાય?
જેટકો છે
લઈ લે લે
જેટકા ઓલા બાકી
ગંધારાની અડકાય બગડે.
જો આ બધા આવું હોય એટલે દોડીને જવું પડે.
ચાલે.
નાનું શું કરે? એ તું મસ્તી કરમાં ભાઈ. હાલો આ પાણી ધોવાઈ જો, જો આટલું પાણી આવે અમારે, હાલવા જેવું નથી રહેવા દેતા. અરે તારે એક હારે આવી જાય, નો જોતો હોય તો નો આવે.
હવે ને એક પછી એક પછી ઊભા રહી ગયા છે. ભાળી તો ગયા એવું લાગે છે.
ખોટું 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 કરે છે ને.
એકલા
આ હાવજના દીપડાના હગર દીપડો આવેલો છે, જોઈ લો આ દીપડો આવેલો એકચ્યુઅલી અમારા ખેતરમાં એકચ્યુઅલી દીપડો આવી ગયો છે, ધ્યાન રાખવું તો હે દાઢી જાય.
પબ્લિક આને ક્યાં ક્યાં દસ ચાર કોટ પબ્લિક
હા રસ્તો બહુ ખરાબ છે, તો ધોવાઈ ગયો. વરસાદ એટલો પડ્યો ને હમણાં, એ વાત જવા દે. હાલતી નથી જોવામાં.
ફૂલ જીડું છે આ, જો કેનું છે જરા કોમેન્ટ કરજો. મસ્તીનું સુંદર છે. હા ભાઈ ફોટા પાડવા મળ્યો. ગમે ત્યારે અમે વિડીયો ઉતારતા શરમા શરમાણું તો રહી જાય તેનું, કોઈ દી વિડીયોમાં આવ્યો જ ન હોય.
વિડીયોથી સેટો સેટો ભાગે. આપણે વાડીએ પૂગી ગયા છીએ, સામે વડલો ટીસી હતી વસ્તુ દેખાય છે, નજીક પૂગી જ ગયા છે. પાસે આગળ તમને સોયાબીન ને માંડવીની વસ્તુ બતાવીશું અમે.
આ વિડીયો ઉતારતો હતા ને વચમાં કંઈક દેખાઈ ગયું, તમને કંઈ દેખાય છે? જો આ જોવા મળ્યા, અહીંયા ડોકા કાઢવા મળ્યા. શું છે?
આપણા સોયાબીન પાકી ગયા છે પણ દાળિયા મળતા નથી. વરસાદ કે મારું કામ, બે વસ્તુ ભેગું નથી. માંડવી એ પાકી ગઈ છે અને મજૂર મળતા નથી.
મીઠું મીઠું સાંભળવા મળે, બોલવા મળે કે જો
આંબલી યારે ખાવાની મજા જ કાંઈ ઓર છે.
હા, પૈસા છે ઘણું બધું.
આપણે વાડી આપી ગયા ને મને આ સાંભળ્યું. જોવો તમે, આમ જો પપૈયા કેવા છે, આમ કહો તો ખરા તમે. આમ જો નરા પપૈયા. આમ મોલ્લો બોલ્યો જો ઓલા આપણે તમને દેખાતો નહીં પણ મને દેખાય છે. ત્યાં મોલ્લો બોલ્યો ત્યાં તો મરસા, આહા ભીંડો. આમ જો, આમ જો જેવું તમારે જોતું હોય એની વાડી આ બધું મળી જાય. આમ જો જામફળ, હા હા
મીઠું નીતરે છે, મીઠું નહીં હાલે. આ
આમ બધું બોળવાની છે આપણે.
નાખીએ અંદર ઝૂંપડીનો વિડીયો લે. ઝૂંપડી આ છે, ઝૂંપડી અમારી જવાડી છે. ઝૂંપડા
આ લેવા મળ્યો આપણે શું વાક, આપણે લઈ લઈએ ને એનામાંથી. જો વાડીની ઝૂંપડી આવી હોય, કાંઈ મેળ વિનાની હોય. આ નીચે પાણી વરસાદ આવતો ઉપરથી નહીં હોય. વિડીયોમાં બન્યા રહેજો. જો અમારે અહીંયા છે જનાવર બનાવર શું હોય કોને ખબર, વદડા બોદડા છે. જોવું હોય તો તમને વિડીયોમાં બન્યા રહેજો અને લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરજો. અને આ ભાઈની ડિઝાઇન જોવો ખેડૂત. એ બાજુ સોયાબી, વચમાં બે પાળા માંડવીના, આ બાજુ પાછા સોયાબી.
સામે રોજડા દેખાય છે, તમે જોઈ શકો છો. જો ફૂલ પાકી ગયેલું છે એટલે ફાટી ગયું છે, જોઈ શકો છો તમે વિડીયોમાં.
જો પાવડો લઈને ઉભો રહી ગયો, પાણી તો આવતું નથી પણ પાવડો લઈને ઉભો.
ઉપરથી આવે છે ને, હેઠે ન આવે કઈ નહીં.
આ સોળા અને ઘીહોડા બે મિક્સમાં વાવેલ છે, પાસે પાસે નજીક. સોળાની સિંગુ જોઈ લ્યો, ઘણી છે. જો આ સિંગુ છે, અહીંથી દેખાય.
હા, તમે જોઈ રહ્યા છો ગોળ કોઠીમાં છે.
આ શું કામનું કહી દેજો જરાક, કોમેન્ટ કરી દેજો. ને આ પડખે બેરલ છે, તમને ન ખબર હોય તો કહી દો. આ બેરલમાં દવા ભરેલું હોય, નાની માથે ટાંકી નાની એવી રાખવાનું હોય બેરલ, બેરલ નીચે દવા જાય રાખે એમ ટીપા ટીપા.
આ જોઈને ખેતરમાં ઓળા કર્યા છે, પહોળા બહુ આવી રહ્યા છે. આ ખેતરમાં લાગત દેખાય એ ઓળા છે. એટલે કંઈક જનાવર હોય એવું લાગે છે. જોડા શું આવું છે? કઈ બાજુ છે લા?
જો કાના આ કાના
અહીંયા જનાવર બેઠું હતું, ઘાયે ઘા વહી ગયું. વાડ છે નજીક, ધાર પણ ટપીને વહી ગયું ઘાયે ઘા ફટો. પણ દેખાય છે કે અમને જોવા તરીકે દેખાય તું સરખી રીતે.
કુતરા હતા એટલે કુતરા.
જો આ ધીમે ધીમે આગળ એક એક ટપશે અહીંથી તારથી. જો જય ભાઈ મજાક રહેવા દે, સીધે સીધો જ વળવાનું ક્યાંય છે નહીં હો, એક એક વળતા તો નહીં જ. તાર જ્યાં લગી જોવા નહીં ત્યાં લગી તમને ક્યાંય નથી જવા દેવાના. જો વોશ પાઇપ હજી લાઈન નથી પીડ્યું જ હોય, ફાટી
આમ જોવા નકરા ફુદડા ફુદડા નહીં પણ ચીકલી કહેવાય.
પતંગિયા કહેવાય
ખેતરમાં હજી આવતા જ હોય. આ જોઈને પાઇપ લાઈન નથી ફૂલ હો, સુવિધા આપણી વાળી. હા બોલ,
કિસોડું
હવે કેવડું ઘીસોડું છે દેખાય ને?
રોરડાના બાપો.
ઉઈટ
આ લીલ જો અહીંયા જો લીલ
ક્યાં જગ્યાએ એલા દેખાતો તો નથી મને, જરીક બતાવી દઉં.
ફોકસ કરો લીલ. રામ આગળ જાય
હા એલા અમુક અમુક તમે જોઈ શકો અપલખણા એટલા છે ને કે ના હળી કરવાની ને હળી કરે છે. વોશ પાઇપ માથે હાલે છે, કઈ નવું નવું જ કર્યા કરે
કયું ના વાડીએ પગી જાય પણ આ એક આમલી નથી ખૂટતી. કયું ના ખાવ છું.
ગઈ છે. તમને જો આ શખ્સને તો ઓળખતા, આ શખ્સને તો ઓળખતા હશો, શેડોની કોણ છે કોણ નહીં એ તો તમને ખબર જ છે. ઠેકડા મારે છે જોઈને. આ આપણું ખેતર છે, તો એ બી આમાં પાકી ગયા, તુરે સારી થઈ ગઈ છે, મોટી મોટી દેખાવા મળી છે. અને જો આ નાળિયેરો કહેવાય. અને આ ભાઈ તો પાછો રિટર્ન ભાગવા મળ્યો છે, પણ આપણે ફરીને જવાનું છે આટો મારી.
વાડી અમારે આ જંગલમાં આમ લાકડા કપાવવાનું હોય. કેમેરો હલે છે એટલે પહોંચી ગયા આપણે આમથી ના વાડીએથી હવે પૂગી ગયા આપણે ઝૂંપડીએ. ખેતન ભાઈલા જતા હતા દાદા હતું જો એના દાદા.
આ બે દાદા છે, જીવન બાપા છે ને ગોપાલ દાદા, બે બાજુ બાજુ બેઠા છે જોઈએ. ના વેલ છે જો, ના પડ્યું આપણું ટ્રેક્ટર જો,
આ વેલ જો કેવી સુંદર છે મસ્તીની.
આ અમારું ટ્રેક્ટર છે જોઈએ, વાડીએ પડ્યું હોય.
તે રો હા કુળા પડ્યો છે ને ઢાંઢાને બિસાકડા નાખતો હતો.
એક નાખવાનું,
એકલો ઢાંઢો છે, ગટપણ તો હસવું પડે ને.
એક એક નાખી દઈએ, ત્રણ ત્રણ પૂરા ધીરે ધીરે ખાય. ચાલો પૂરા ખાવા મળો.
ઓ કેવડો મોટો છે તો કઈ દેખાતું નથી, ખબર ન પડે એમાં.
આ બાજુ આવી જાય.
અહીંયા ઊભો ઊભો જો. હે
આમ ન હોય.
આમ છે,
હમ
જો બહુ મોટો છે કુવો.
ઓલી બાજુ જોવું પડે.
હમ હાલો ધીરે ધીરે
આ કેમ દોરી
દોરી છે લાઈન તોડતો નહીં.
જો હલે આમ જો આનથી ત્યાંથી મોટર હલી રહી છે.